હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. કેટલા વાગ્યા અનન્યા? બપોરના વાગ્યા છે 12. રસોઈ બસોઈ થઈ ગઈ અને અમે અત્યારે ઉપર ચડ્યા છીએ સોલાર ધોવા. લક્ષરાજના પપ્પા ધોવે છે અને હવે હું ને અનન્યા પણ જઈએ છીએ. હા, આમ જો, આને ઉપર જાવું. જો, અમે જઈએ છીએ. જો, અમે લોકો આવી ગયા છીએ ઉપર અને લક્ષરાજના પપ્પા ધોવે છે સોલાર. વાગે નહીં પતરું. સોલાર ધોવામાં બહુ ઓલું થાય છે.
ઘોડા નથી પડ્યા ને જો અહીં દિવાલે.
તો પણ હું મૂકો, આ મૂકીને આવું તો પછી હું આ પકડીને ઊભી છું. જો, અહીંયા આગળ હાંધા હલાળિયા કર્યા છે. અનન્યાને તેડીને ઊભી છું. નહીં અનન્યા, પપ્પાને કે પડતા નહીં. આને બેસાડી દીધી હોય તો નીચે કેવી મજા આવે અનન્યાને પાણીમાં રમવા દઉં.
પાણી ઓછું આવે ઉપર થોડું.
વરસાદમાં સાફ ન થઈ ગયો હોય?
આવ્યો તો.
આવ્યો જ તો ને વરસાદ તો હમણાં થોડાક દિવસ પહેલા.
કેદી?
તાર રમવું છે ભૂમા? જા વઈ જા, જા. જો ભૂવા આવ્યું, જો. તાર રમવું છે? જા વઈ જા. જાવું છે ન્યા? ના બાપા, મારી સાડી એ મેં પકડ્યું છે. તો પપ્પા ધોવે સોલાર. કેવું સરસ સાફ થઈ જશે. ખાલી પાણી જ નાખવાનું ને, સાબુ બાબુ જ નહીં દેવાનું?
ભોગાય તો દેવાનું.
બહુ ઊંચું છે. કોકના ઘર જોયું હોય તો એમ થાય સોલાર તો નીચું હોય હાવ, નહીં? પણ મેં પકડ્યું છે, તારે નથી પકડવું. ટાંકામાં થોડું જવાનું, ટાંકા લે. હા, ક્યાં? અહીંયાથી અડધું પાણી જ નીકળી જાય. અનન્યા, અનન્યા બની <laughs> ગઈ. આમ જો, કેવી મજા મજા આવે છે એને રમવાની. અનન્યા, પાણી બહુ ગમે નહીં? જો જો જો, ઊભી થઈ જા. શું થયું? નીચે વહી જાવ એમ મૂકી દઉં.
મમ્મી ક્યાં ખોલ નાખે, વાળ ધોવાઈ ગયું.
જો આવી રીતે સાંધા કર્યા હતા ટાંકા હારે. હવે સોલાર ધોવાઈ ગયું છે અને અડી જ ચોટ આવે. સરસ થઈ ગયું. જો વાં આગળ એક સોલાર છે અને એક વાં આગળ છે. ઓલું મેલું સોલાર છે ને આ ધોયેલું સોલાર છે.
આવા દે ઉપર.
અનન્યા કેવી બેઠી બેઠી રમે છે. અનન્યા, હાલો હવે નીચે જવાનું છે. અનુ.
મમ્મી.
નીચે ન જાવું. અનન્યા, આમ જોઈ કેવી બેઠી છે. હાલો, પાપા પગલી કરાવું, હાલ ઊભી થઈ જા, હાલ.
એ મમ્મી.
જો એણે હવે સાંધા બધા કાઢી નાખ્યા છે અને હવે અમે જઈએ છીએ નીચે. સોલાર ધોવાઈ ગયું છે. અનન્યા, હાલો. ડીક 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 ડીક. જો અહીંયાથી કેવું બધું બતાય છે. ઓલું મંદિર છે. ઓલીમાં નદી બતાય છે. જો હવે હું ને અનન્યા બે નીચે આવી ગયા છીએ. સામે સાડીઓ વેચાવા આવી છે, તો સાડીઓ જોવા જઈએ છીએ હવે. તમારે કોઈને લેવી હોય તો હાલો.
ના ના, એ કાપડ આ કાપડ અલગ છે. કાકીમાં લઈ ગઈ, એક મસ્ત કાપડ હતો, પણ લાલ કલર હતો.
સાંજના 4:30 થયા છે અને આ ભાઈ જો બહાર જાય છે. લક્ષત સીધ જાજો. જાઓ, આવ્યો છે, ટ્રેક્ટર આવે છે. હેલો ફ્રેન્ડ્સ, જો અમે જઈએ છીએ પાણીપુરી લેવા, કેમ કે ગામમાં આવી ગયો છે પાણીપુરી વાળો. હવે બંને પાણીપુરી ખાશું ને અનન્યાને પણ સાથે આવું છે. જો રોજ લે રોવે છે ને આવું છે. આપણે સેજ જઈશું. તને ભાવે? હાલો ચલો, તો અમે લોકો જઈએ છીએ બહાર પાણીપુરી લેવા. તમને પણ બતાવું. જોઈને મોઢામાં આવી જશે પાણી ને લક્ષ. ચાલ આગળ ચાલ.
જો સંભળાય છે, વિડીયો બનાવ બને જ છે. જો બ્લોગ ચાલુ જ છે. જો અમારે અહીંયા પાણીપુરીવાળા ભાઈ આવી ગયા છે અને બધા લેવા નીકળી ગયા છે. જા, જો પાણીપુરી લેવા આવી ગયા છે બધા દેવશભાઈ. ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધા પાણીપુરી જમવા, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાઓ છો, નકર પાણીપુરી નહીં મળે. નહીં લખશું?
હા મમ્મી, આ કઈ છે ભરેલી, આ કઈ છે કોળી, કોળી અનન્યાની, આ કોળી છે. હવે કઈ કોળી છે? આને ખાવું છે. ખાવો ખા.
તને ખવડાવું?
હે, આવું કામ લીધી પાણીપુરી એન ભાઈથી.
ભલે.
દઈ દે.
ભલે રાખ. તને ગળ્યું પાણી દઉં?
દે, ખાવો ખા.
ગળ્યું ગળ્યું નાખ્યું.
મને પાતળા ગ્લાસમાં.
આ પાણી પાતળા ગ્લાસમાં ન હોય.
ના, પાતળા ગ્લાસ કઈ તો અસલ પાતળો ગ્લાસ નથી. દેના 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 દે.
જો અમારી પાડી અત્યારે ગાંગર રહે છે કેવી, કેમ કે ભેંસ ગઈ છે બહાર પાણી પીવા આવેડે, અને આને છોડીએ ને તો આ ભાગે, એટલે ભેંસને એકને જ લઈને જાય. અહીંયા આગળ આને છે ને ડોલથી પાણી મૂકવાનું. કેવી ગાંગરે છે જુઓ. અનન્યા, અનન્યા, ભેંસ કેમ બોલે? સમજો, આને જોવાની કેવી મજા આવે. કેમ બોલે ભેંસ? લે કે તો અહીંયા આવ કે એમ કરે. હમણાં વાડીએથી કપાસ આવશે, પપ્પાજી ગયા છે વાડીએ કપાસ લેવા. આવી જો ભેંસ આવી ગઈ. આંખું જોઈએ ને ચમકે છે, ફ્લેશ ચાલુ છે એટલે. લક્ષરાજ, તું શું કરે છે?
રીંગણા બટેટા.
રીંગણા બટેટા ક્યાં પણ એમાં છે તો નહીં. એ એ એ એ આને આવા તોફાન જોઈ જો, કંઈક કંઈક હાથમાં આવી છે.
પછી એકમાં બાવલું.
ગાંડું. આવી ગયો છે કપાસ. વાડીવાળા કપાસ ઉતારે છે. અને આ સાથે જ મારો વ્લોગ અહીં પૂરો થાય છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે, બરાબર? અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય, જય માતાજી.